જય બાબા રે મિત્રો, આજે પગપાળા યાત્રાનો મારો નવમો દિવસ શરૂ થઈ ગયો છે. સવાર સવારમાં ચાલવાનું ચાલુ છે. સવારના છ વાગી ગયા છે અને અમે આજે ચાલવાનું રાત્રે ત્રણ વાગે ચાલુ કરી દીધું હતું. તમે જોઈ શકો છો, બધા સાથે ચાલી રહ્યા છીએ. આ બાજુ મારું ટ્રેક્ટર હવે આગળ આવ્યું છે સવારનો ચાય પાણી નાસ્તો કરાવવા માટે. તો મિત્રો, અહીંયા અમારો સવારનો ચાય બની રહ્યો છે. સવારનો ચાય અને નાસ્તો બની રહ્યો છે. જોઈ શકો છો, બધા આરામ કરવા બેઠા છે. ચાય બનેલી છે. પૂરો સંઘ એક સાથે ચા પીવે. અને આ છે માંડવા કેમ્પથી ચાર કિલોમીટર પાછળ જગ્યા. તો મિત્રો, સાડા અગિયાર થઈ ગયા છે અને અમે પહોંચી ગયા છીએ પાણીયાળ પાણીયાળ ગ્રામ પંચાયતમાં. આજે બપોરનું અમારું જમવાનું બની રહ્યું છે. જમવામાં આજે ગવારનું શાક, બાજરીનો રોટલો અને છાશ. તમે જોઈ શકો છો, સબ્જી બની રહી છે અને રોટલા બનેલા છે પેલી બાજુ. બીજા આરામ પર બેઠા છે. તો મળીએ આગળ. તો મિત્રો, બપોર પછી જમીને ચાલવાનું શરૂ કરી દીધું છે. જોઈ શકો છો, બધા એક સાથે ચાલી રહ્યા છીએ.
મારો રંગ રાશો તો મોજ માળો. બોલો જય રામા પીર, રામા પીર, જય રામા પીર.
તો મિત્રો, અમારું સાંજનું જમવાનું અહીંયા માંડવા રબારી સમાજ કેમ્પમાં છે. તો આ કેમ્પમાં નાવા ધોવા રહેવા માટે બહુ સરસ જગ્યા છે. તો અહીંયા અમે જમવાના છીએ. તો હવે મળીશું કાલે એક નવા વિડીયોમાં અને નવા દિવસ સાથે. જય બાબારી, બોલો રામા પીરની જય. મળીએ કાલે.